સાફ સફાઈ હાલે. આ જો મયંકભાઈ, સાહિલભાઈ. ઓ ભાઈ ભાઈ ભાઈ. તો રામ રામ બધાને, welcome back to another vlog. અને હવે વાગી ગયા 9:30 જેવું થવા આવ્યું, તો હવે આપણે મંદિરે જવાનું. હા, ઉત્સવ આવી ગયા, આપણે જવાનું મંદિરે. તો એક બે એક બે બે પાછું અંદર માટે એક બે એક. કેમ ભૂલાઈ જાય?
ઓલા હાથ મારા પાસે બુક તો લઈ લેજે. જાડો જાડો એ છે.
ક્યાં કહે ના આપતા?
कुछ नहीं, बच्चे खेल रहे हैं, हम आनंद ले रहे हैं।
હા હા, 10 વાગ્યા ના હોય તો
ના ના, મારે 9 વાગે હોય.
કહેવાય કે બહાર જવાનું, જાણ કરવાની.
તો મેં મેસેજ આવીને મેં મેસેજ લખ્યો, મારા મોબાઈલ હતો, હું
સારું, ફરી એવા કચ્છ.
10 મિનિટ છે હો, બધા 5 મિનિટ છે.
9:45. તારી ઘડિયાળ આગળ.
મારી સ્કૂલના ટાઈમે આવી છે.
સ્કૂલના ટાઈમમાં.
એ ભાઈ, હેટ મળશે બહુ. ધોયો નહીં, કોઈને અડતા જ નથી હવે.
એ વાળામ નો જવા દેતા, પાર્થિવ રોવે છે પછી, એટલે તો રમતો જ નથી.
તો મિત્રો, હું હે ને મંદિરેથી આવી ગયો હું, નાસ્તો બાસ્તો કરી લીધો, હવે જવાનું દુકાને. ને આ બેન હજી ઉઠ જ છે, આપણે જવાનું દુકાને, સીધા દુકાને મળીએ. તો મિત્રો, દુકાન આવી ગયો હું અને આ એક સુજી આપણી મર્સિડીઝમાં પડી. હા, તો બીજાની છે, આપણી અહીંયા પડી છે. તો મિત્રો, આપણે સાફ સફાઈ કરી લે, દુકાનમાં કચરો થોડોક વધી ગયો, સાફ સફાઈ કરી લે, બરાબર. મિત્રો, બે ટીવી ખોલ નાખ્યા, જોઈ લ્યો. ભાંગવાના, ખોલીને જવા દેવાના, જે કામનું એ રાખવાનું.
તો મિત્રો, જેમાં પછી વ્લોગ ચાલુ કર્યો નથી, તો એને સીધો 4:30 વાગે વ્લોગ ચાલુ થાય છે. તો હવે મંદિરે જવાનું, તો મંદિરે સીધા મળશું.
હાય ગાઈસ, અત્યારે અમે જઈએ મંદિરે. ઋષિભાઈ ગાડી હાકે. ઋષિભાઈ
કેટલા વર્ષ પછી? હા,
હા, કેટલા વર્ષ પછી ગાડી હાકે ઋષિભાઈ.
સાફ સફાઈ હાલે. આજે મયંકભાઈ, સાહિલભાઈ વર્ગી જ ગયા છે બધા. હું એને હું કાંઈ કરતો નથી, આટા બાટા મારું.
આપણે વર્ગી જવાનું.
ઉપડી લઈ આવી જાય. ઉપડી મારતા
5 વાર કીધું ઉપડી દે.
ઉપડી મારતા હે જ નહીં ભાઈ. અરે ભાઈ, વાતો વાતો હાલો, મળીએ પછી.
એનો કોઈ સેવક હોય એને કેમ નથી મોકલી દેતા કે જા ભાઈ મહાભારત લે આવો.
હું કે ઉત્સવ ભાઈ?
આ ભાઈ.
નીંદર કરો ઊભા ઊભા. સાહિલભાઈ, હાલો જલ્દી જલ્દી જલ્દી. હાલો, આઉટ જ છે ભાઈ સાહેબ. આ ત્રાહી ત્રાહી કા થઈ ગઈ છે. ओ भाई, ओ भाई, यहाँ पर रस्साकसी होते हुए यार, यहाँ पर खो नहीं देते हुए यार, यहाँ पर खो दिया है और ये यहाँ पर पकड़ा गया। सॉरी। ઓ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ એ એ બધાને ખો દેવાના હો, બધાને દેવાના ખો. ભાઈ, નચવાનું નથી. દઈ દે, દઈ દે, દઈ દે. ધોય જ નાખ, ધોય જ નાખ, ફટાફટ ધોય જ નાખ. હાલ, આઉટ જ છે પછી.
હાલો ઋષિભાઈ હવે બોલશે.
હાલો, 3, 2, 1, સ્ટાર્ટ. ઉપરા ઉપરી ખો દેવા માંડજો એટલે જીતી જાવ આપણે. હું કોઈની ટીમમાં નથી, હું જ કોઈની ટીમમાં નથી. હાલ, આઉટ.
હવે એક ટીમનો વારો પૂરો થઈ ગયો, બીજી ટીમનો વારો આવે. ઋષિભાઈ આપણે આ ટીમને કરે છે બધું. બધાય ઊભા થઈ ગયા 2 મિનિટમાં તો.
લાગી ગઈ,
શું થયું ઋષિભાઈ? શું થયું ઋષિભાઈ?
કાંઈ નહીં, પેન ફાટી ગયું.
હોય તો વાંધો નહીં. આપણે ઋષિભાઈ નું પેટ નથી થાય તો ઋષિભાઈ કહી દો તો તમે આમાં.
સાહેબભાઈ નું ફાટ્યું હે.
ના ના, મારું હાજુ આપણે આયુષભાઈ નું ફાટ્યું. ક્યાં આયુષભાઈ?
રેડી બધાય?
ઓલા મિત્રનું ફાટ્યું, આપણું નથી ફાટ્યું.
આઉટ કરી દેવાના હો બધાય, કરી દેવા બધાય.
આ ઋષિભાઈ ખોટું બોલે. અહીંયા ગેમ હાલે હે. હા ઋષિભાઈ વાહ હે. ઋષિભાઈ કોકની ગાડીની હરી કરે હે, પકડાઈ ગયા.
આઉટ કરો, આઉટ કરો, આઉટ કરો.
ઋષિભાઈ તમે કોકની ગાડીની હરી કરો, તમે પકડાઈ ગયા હો.
સોરી સોરી, કેની હે ભાઈ તેની ગાડી હોય ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ, ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ ના કોમેન્ટ કરી દેજો.
તમે પકડાઈ ગયા. હા હા, નંબર પ્લેટ બતાવવાની નથી કેમ તો બધાને ખબર પડી ગઈ.
સોરી, મર્સિડીઝ. હા, સોરી.
હા
જલ્દી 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 જલ્દી.
જલ્દી જલ્દી. હવે આપણે થાકી ગયા છે, અહીંયા બેઠા ઈ ઋષિભાઈ હજી થાક્યા નથી. વાહ હે. આ ઋષિભાઈ તમે થાકતા નથી?
આડા
એ ના પાડે, તમે થાકતા નથી. અત્યારે ઊભા હે, અમે થાકી ગયા. શું કે ઉત્સવભાઈ સારું ને? શ્યામભાઈ તમે થાકી ગયા?
હા ભાઈ, થાકી ગયા હો.
બસ આ બધા અત્યારે આપણે અહીંયા ખોખો રમે છે.
જલ્દી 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 જલ્દી.
આપણી અહીંયા ટીમ બેઠી છે.
આઉટ આઉટ આઉટ. થઈ જ જાય, થઈ જ જાય.
આવું ના થયો ભાઈ. ઋષિભાઈ તમે એવું કરો માં બીજા કડાવને.
તમારે 4 પોઈન્ટ રેડી.
આપણે ઋષિભાઈ એન્કરિંગ કરે, કબડ્ડી રમાડે છે અહીંયા.
તમારે કેટલા પોઈન્ટ છે?
ઋષિભાઈ એન્કરિંગ કરે છે.
3.
એક ઓછો છે આના.
તો હે ને 12 નથી રમતો તો બેના પોઈન્ટ યાદ રાખી ગયા.
હા રે આપણે ઋષિભાઈ જો 4 3 4 3 કરે છે.
આના 4 છે, 1 3 છે. રેડી? હાલો, 3, 2, 1, સ્ટાર્ટ.
જો માઈક હાથમાં લેના ઋષિભાઈ.
અને આપણે અહીંયા ધ્યાન રાખવાનું, દંડીકો આમ આગળ કરવાનો, કોઈને લાગે તો આમ પાછળ કરવાનો. આપને ઈ કામ દીધું ઋષિભાઈ, આમ દંડીકો જો આ કોકને અડવા આવે તો આમ પગેથી પાછળ લેવાનો, બાકી હવે આપને ઈ કામ મળ્યું છે.
બીજાને મૂકો દો, બીજાને. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. 3, 2, વાતું કરો પેલા તે વાતું નહીં, હાવ શાંતિથી રમવાનું, અવાજ કર્યા વગર.
ઋષિભાઈ એન્કરિંગ કરે ને આપને આ દંડીકાનું કામ આવ્યું.
કે બેહાડ દઉં?
કોઈને લાગે એમ આવે ને તો આમ કરી લેવાનો પગેથી, ના બાકી આમ.
હે, બેહાડ દઉં કે રમવું હે? ઉભા રહેજો.
આ સાહિલભાઈ અહીં બેઠા, ઋષિભાઈ હેન્ડલિંગ કરે છે,
એન્કરિંગ.
એન્કરિંગ કરે છે, એન્કરિંગ.
2, 1, સ્ટાર્ટ.
આ રેડ મારે હો ભાઈ. બે જણાને લઈને, બે બે.
કેટલા? હાલ આઉટ થઈ જાઓ સાઈડમાં. હાલો, રેડ મારવા કોણ જાય? ઉભા રહેજો, ઉભા રહે, ઉભા રહે. 3, 2, 1, સ્ટાર્ટ. હાલ આઉટ કરી દો.
એમ કઈ આવડ થાય યાર. હાલો, એક એક ગયો.
મિત્રો, સભા પૂરી થઈ ગઈ છે, બેઠા એ બધા અહીંયા. અવાજ દઈ છે.
ધીરેથી બોલે, સંભળાતો નથી. સભા પૂરી થઈ ગઈ છે, અમે બેઠા.
બધી ગઈ. તમે શું કહેવાય?
પૂરી થઈ ગઈ હે. હવે આ જી માટે સભા કરવા આવ્યા હતા એ સમય આવી ગયો હે પ્રસાદ લેવાનો. હવે પ્રસાદ લઈ.
મળીએ પછી.
હવે આપણે ઘરે જઈએ. હું કે ઋષિભાઈ ગાડી હાકે ને હવે આપણે ઘરે જઈએ. તો મંદિરે સભા બભા પૂરી કરીને આવી, હવે જઈશી ઘરે.
તો મિત્રો, હું મંદિરેથી ઘરે આવી ગયો હું. ઘરે આવીને જમવાનું બની ગયું હતું આજે. જમવામાં હે જે ઇડલી સંભાર, ભાઈ ત્રણ ત્રણ ચટણી છે નવીન નવીન અલગ અલગ. તો મળીએ જમીને પછી. તો મિત્રો, વ્લોગમાં એન્ડ કરું હું. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.